Welcome back to your favorite channel with your favorite Gunnu. So આજે ફરીથી લેટ થઈ ગયા છે અમે. ખબર નહીં કેટલું બી જલ્દી કરીએ ને લેટ જ થઈ જાય છે. એન્ડ આજે અમે બીજા રસ્તેથી આવ્યા, ત્યાં સહેજ પણ ટ્રાફિક નહીં મળ્યો, એટલે કાલથી હવે આ જ રસ્તેથી આવીશું.
આજે આપણે મારા ઓફિસના કામમાં.
એટલે કાલથી હવે વહેલું થાય એટલું કરીશું. ચાલવા દે. આ જો ઓફિસ વર્ક કેવું લાગે છે?
નહીં સારું લાગે.
હા બેટા.
See non garba lover.
YouTube ઉપર તો થાય જ છે, પણ જીટીપીએલ ની ચેનલ નંબર 72 ઉપર પણ લાઈવ કવરેજ કરવામાં આવે છે.
ને તો ગરબા લવર. સો Kunal lover.
કોઈ આરાસુર, કોઈ આરાસુર હો, કોઈ આરાસુર જઈએ મનાઓ મારી ગયું રે અંબા રમવાને આવે, ઓ અંબા રમવાને આવે, કોઈ આરાસુર, કોઈ આરાસુર હો, કોઈ આરાસુર જઈએ મનાઓ મારી ગયું રે અંબા રમવાને આવે.
હું તને ચાહું, હું તને ચાહું.
શરદ પૂનમની રાતની ચાંદની ખીલી છે ભલી વાત,
ભાઈ, મોબાઈલ પડી ગયેલો.
ખીલી છે ભલી વાતની.
હવે નશા રાસ રમવાને વેલી આવ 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 શ્યામ. હું તો ગઈ મેળે મારે મારી ગયું પેલી મેળે મેળામાં હૈયું હરાવીને ગયું
વાહ બેટા.
So day two is finish and આજે ભાઈ સાહેબ કેવું પૈસા વસૂલ?
આજે કાલના પૈસા બી વસૂલ.
Day two was finish. Okay, day two was finish. English ma'am, my personal English madam.
તો ગમે તે કરો, કિચડમાં રમો કે દરિયામાં રમો કે કંઈ પણ, અતુલ પુરોહિત હોય ને તો મજા જ આવે ભાઈ.
અને 2 કલાક રમો તોય અમારે તો ખુશ જ ખુશ જ છે.
અતુલ પુરોહિત એટલે અતુલ પુરોહિત છે ભાઈ. કાલવાળા કઈ ગયા બધા રિફંડ વાળા?
બતાવવાની છે.
આ જો આજે ક્રાઉડ
જો આજે પ્લાસ્ટર કરેલું છે મન. આ બધા
ભાઈ.
ભાઈ, મારો રિવ્યુ લો મારો.
હા હા, બોલો.
વાહ બેટા, મજા આવી ગઈ.
રે આજે કોમેન્ટ આવી છે અતુલ દાદા.
એક કોમેન્ટ નહીં ચાલે, 100 કોમેન્ટ થશે તો બનવામાં આવશે.
આ તો બહુ ભાવ માંગે છે અતુલ દાદા.
એ કઈ મફત થોડું બધું મળે? મફત એ એમને એમ ના થાય રેખા.
એક દિવસ તો બંધ લા. તો હવે આ તો ના પાડે છે, કઈ નહીં.
એટલે તમે 100 કોમેન્ટ કરો તો થઈ જાય.
હા, 100 કમેન્ટ કરો. 100 નહીં તો 6 તો કરો જ.
ના, 50 તો કરો.
6 કરી દેજો તો બી ચાલશે.
થોડો તો ભાવ બઢાવો.
યસ. <laughs> આ વર્ષે ને એક અલગ વસ્તુ થઈ છે કે પ્રજ્ઞેશ અને હિમાંશુ ઝઘડ્યા જ નહીં. કેમ ભાઈ એવું?
કમ ભાઈ, કમ ભાઈ.
હે, આમ બાજુ આવો, આમ બાજુ આવો, આમ બાજુ સાઈડમાં આ બે જણ.
આ તો હજુ કેવું પેલો પેલો છે ને, એટલે પછી જવા દો હજુ.
આજે બીજો દિવસ થયો ભાઈ. ઝઘડો ઝઘડો તો મજા આવે થોડું.
બીજો દિવસ ને હજુ થોડુંક થવા દો એટલે મજા આવે.
હા
પછી હશે પછી રડશો.
હા
આમ બહુ વળતા બહુ જોડીએ પેલા તો
હા, એક વર્ષમાં મોટા થઈ ગયા છે એવું લાગે.
બહુ જ, એટલે બહુ ઝઘડીએ. આવતા આવતા વડા વડા થઈ જાય અમારે. આ વખત જ ખબર નહીં.
હવે ઝઘડે ત્યારે બતાવું મેં તમને.
આ વખત છે ને હિમાંશુ મને મહિના પહેલા ફોન કરવાનું કરાવીને છે ને ભૂલાઈ દીધું બધું વળવાનું.
ભાઈ, ગરબા રમ્યા પછી જે પાણીની તરસ લાગે છે ને, એવું લાગે છે કે અત્યારે ખાલી પાણી મળે ને તો આમ ભગવાન મળી ગયા. અત્યારે આમ સમજાય કે જળ એ જ જીવન છે. બહુ ખરાબ તરસ લાગે અને જ્યારે આમ પાણીનું એક ઘૂંટ બી મળે ને ત્યારે આ હા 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 એવું થાય. કપલ કપલ ખાઈએ છે જો. રોયલ કપલ બતાવું તમને, રોયલ. કિસ કરો, કિસ.
હવે.
Happy Diwali, happy Diwali, Navratri में દિવાળી. સો અત્યારે વાગ્યા છે રાતના 3 એન્ડ અત્યારે આવ્યા છે ઘરે. હવે મેં બ્લોગ એડિટ કરીશ એન્ડ પછી અપલોડ કરીને પછી સૂઈ જઈશ. એટલે કે ખાલી 2 4 4 5 કલાક સૂઈશ, 9 વાગે ઉઠી જઈશ. એટલે નવરાત્રિમાં તો ખબર જ નહીં પડતી ક્યારે સૂઈએ છે. તો પણ આમ ઊંઘ એવું આવતું નહીં રાત્રે, ભલે 12 વાગે, 1 વાગે, 2 વાગે, 3 વાગે. એન્ડ ગઈકાલે ને આજે શું થયું ખબર? ગઈકાલે અમે રમવા ગયા ને ત્યારે ફાલ્ગુની ચપ્પલ ભૂલી ગઈ એના.
ભૂલી નહીં ગઈ.
હા, એટલે તૂટી જ ગયા હતા એના, તો મૂકીને આવી ગયા. એન્ડ આજે મેં ચપ્પલ ભૂલી ગયો. મેં સ્કૂટી ત્યાં મૂકી હતી ને એના નીચે ચપ્પલ મૂક્યા હતા, પણ ચપ્પલ પહેરવાનું યાદ જ નહીં રહ્યું, તો ચપ્પલ ભૂલાઈ ગયા. 2 દિવસમાં બે પનોતી ગતી રહી એવું લાગ્યું. સો આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરે છે. I hope કે તમને આ બ્લોગ ગમ્યો હશે. એન્ડ પહેલાં બ્લોગમાં તમે બહુ સારો સપોર્ટ આપ્યો, પણ કોમેન્ટ્સ નહીં કરતા. તમે કોમેન્ટ્સ કરશો તો મજા આવશે મને પણ રિપ્લાય આપવાની. સો કોમેન્ટ્સ કરો કે કેવો લાગે છે વિડીયો. ભલે ગમે તે કોઈ પણ મુમેન્ટ ગમી હોય, કંઈ પણ ગમ્યું હોય તો એ કોમેન્ટ કરો. બાકી મળીએ આપણે કાલના બ્લોગમાં. ત્યાં સુધી tata, bye bye, see you, good night, જય શ્રી રામ, જય માતાજી.